જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે તો અમારે Bhajiya બનાવવાનો પ્રોગ્રામ થઈ ગયો છે ઓસિંતાનો. ઓસિંતાનો એટલે ઉદયનો બર્થડે છે, તો હું બનાવું એવું વિચારતા હતા. તો બધા ભજીયાનું પ્રોગ્રામનું ગોઠવી નાખ્યું છે. Bhajiya આમ થાય ઘણા સમયથી કોઈ ખાધા નતા, તો ઉદયનો બર્થડે છે ને તો Bhajiya બનાવી નાખી. તો જો એના માટે બધી વસ્તુ લઈ આવ્યા છે, એ શેણાનો લોટ ને મેથી ને પાલક ને ધાણા ને મરચાં ને બટેટા ને એવું. અને નાના નાના મહેમાન આવેલા છે અમારા ઘરે. જો
હાય કે તમે.
હા એમ કેતા બર્થડે. તો ભજીયાનું બધું તૈયાર થઈ ગયું છે. આ છે આખા મરસા, મરસાનું બધું તૈયાર થઈ ગયું છે. અને આ જો ભરેલા મરસા કરવાના છે, આ પટ્ટી મરસા કરવાના છે. અને આ મરસામાં ભરવા માટે મસાલો કરી નાખ્યો છે તૈયાર. આ સવાણુંનો મસાલો બનાવ્યો છે. રેસીપી સાથે નથી બતાવતી, પણ આમને Bhajiya બનાવી છે તો બતાવું આજે. પછી તો ધાણા અને મરસાં ને એવું બધું સુધારી નાખ્યું છે આમાં થાળી ભરીને. બટેટા છે બાફેલા, હવે ફોલવાના છે. અને થોડીક બ્રેડ લાવ્યા છે ને, અને થોડા પકોડા કરી નાખશું આરા. અને અત્યારે જો બ્રેડ ને ભરવાનું ચાલુ કરી દીધું છે. આ બાજુ દીદી બ્રેડ લઈ લીધી છે, મરસાઈ ભરી દીધા છે મસાલાવાળા. અને આવા કંઈક ભર્યા છે મસાલામાં, તો બધા મરસા ભરીને થઈ ગયા છે તૈયાર. અને આજે દીદી બ્રેડ મણી છે ભરવા. અને કાપી છે હોય તો આખી આખી પહેલાં તળી નાખવાની છે એમને. આ બ્રેડ તો જો દીદી એટલી બધી ભરીને મૂકી દીધી છે. હવે બધામાં મસાલો ભરાઈ ગયો છે અને તળવાની છે હવે ખાલી. અને જે આ Bhajiya તો બનાવવાના બાકી છે, આખા મરચાના બનાવવાની તૈયારી હાલે છે હવે. અને પછી પટ્ટીના તો છેલ્લે બનશે. હવે ભરેલા મરચાના ભજીયાને બનાવવાની તૈયારી કરી દીધી છે. પટ્ટી મરચાના બનાવવાના છે અને 3 ને 4 આઈટમ થાય આજ તો. ચાર ચાર આઈટમ બનાવવાની છે આજે તો એવું છે. પેલો ઘાણે છે મૂક્યો છે.
અને પટ્ટી મરચા બનાવવાના સામે.
હા, આજે પટ્ટી મરચા બનાવવાના છે અને પછી આવડા આ બનાવવાના છે.
આ જો બ્રેડ ભરાઈ ગઈ છે.
આ કુંભણિયા, આ બધા આપણે પાલક ને મેથીના ને એના બનાવવાના છે.
ગોટા.
અને બીજા પકોડા, એટલે ચાર વસ્તુ થાહે. Bhajiya ત્રણ ભાઈ ઓલાના થાહે.
થઈ ગયું?
કયું?
આ કાન થઈ ગયું?
ના ના, આજે તો એ થોડીક હજી રહેવા દેવું પડે ને.
હમ.
થોડાક ગોટા પણ તળ્યા અને થોડી પટ્ટી પણ તળી છે આરો. અને આ પટ્ટીને છે ને આમાં કોરો લોટ ભભરાવી અને કકડી થાય ને એવી રીતની તળવાની છે. પણ આ એક ઘણ ખાવા હાટુ અત્યારે તળ્યો છે, પછી એવી રીતની તળવાની છે એટલે એવી હારી થાય, મસ્ત થાય એ પટ્ટી. અને જો કુંભણિયા Bhajiya બનાવ્યા છે અને મરસાના તો જો બધા બનીને થઈ જશે તૈયાર. હજી પટ્ટીનો વારો નથી થયો. હવે જો આ ત્રીજો ઓલાના બને છે. કુંભણિયાનો જો શેલો ઘાણ છે.
આ જો એટલા બની ગયા છે.
હા, અને રસોડું છે ને અમારું આખું શેણાના લોટવાળું થયું છે, ભરાઈ ગયું છે, પણ હાલ છે હવે સાફ કરવામાં બહુ જ વાર લાગવાની છે. અને હવે છે ને આ બ્રેડ આપણે પકોડાની ઈ તળવાની છે, તો એના માટે રાબડું બનાવી નાખું શેણાના લોટનું. અને આમાં તો કોરા લોટની જ બનાવવાની છે, તો એ છેલ્લે જ વાર આવે. પટ્ટી મરસા અને કુંભણિયા અને બે ત્રણ ઓલાના બન્યા, પણ આમાં તો એવું થાય રાંધી રેવી ને કે ધરાઈ રેવી એવું થાય. એવી સાખ્યા કેમ છે?
મસ્ત.
હે, મસ્ત છે ને. હવે બ્રેડ ઓલી કરવાની છે.
એ કેવું લાગે?
Bread pakoda ને એવું જો બધું બનીને થઈ ગયું છે તૈયાર, અને હવે બધા બેસી ગયા છે જમવા, એવું છે.
કઢી કેવી લાગે છે?
એ કેવા લાગ્યા તને હેમંત? કેવા લાગ્યા? હે, એક નંબર.
એક નંબર કે.
હે, તો આમ આમ કેમ એમ ન કરતું?
હારા એમ.
હારા છે એમ.
હા,
આમ આ એક મતો.
ને છેલ્લો ઘાણ છે ને પટ્ટીનો તળાય છે. 9 વાગી ગયા છે અને એટલી બ્રેડ છે ને વધી હવે ભલે પડી, અને સવારે એવું લાગશે ને તો બનાવી નાખશો હવે.
કેરળ એક રાઉન્ડ મારીએ તો આવડા જે છે ને.
અને બધાએ વાળું કરી લીધા છે અને હવે હું દીદીને વાળું કરી છે. બ્રેડ ને પકોડા ને બધી વસ્તુ બનાવ્યું ને તો બહુ મોડું થઈ ગયું.
બધું સાની એક આટો મારીને વળી. છાશ.
હાલો વાળું કરી લેવી.
એને મજા આવે.
અને પકોડા જોઈએ છે તોય વધ્યા છે, આખા મરસાના વધ્યા છે, એવું છે. આ જમવાનું હતું કે નહીં અહીંયા, એમાં વધ્યું છે બધું. સાંજે બનાવી હતી Bhajiya ને એવું બનાવ્યું હતું, અને આ ભજીયામાંથી બધી વસ્તુ વધી હતી ને કે અત્યારે પાછા આપણે ચણાના લોટના ક્રીમમાં બનાવી છે. ઈ વરસાદ ચાલુ છે, બહુ અંધારે બહુ છે અને વરસાદ ચાલુ છે બાય, તો થોડાક બનાવી વધ્યું છે બધું સુધારેલું. તો એમ તો આખા મરચાના Bhajiya ને પટ્ટી ને કુંભણિયા ને બધું બનાવ્યું હતું. પછી લોટ નાખવો જોઈશે ઘણો, તઈ થશે. એમાં પાછા શરીરમાં પતલા હોય તો સારા લાગે. અને વરસાદ તો આમ શ્રાવણ મહિનો ન હોય એમ ભાદરવો છે, પણ તોય રહેવાનું નામ નથી લેતો. આખો દિવસ ચાલુ છે આજે તો. વહેલા હેર બનાવી નાખી, પછી અમારે ગણપતિ બાપાના આરતી ને એવું કરવાનું હોય કે નહીં પાછું, એટલે પછી વિસર્જન કોઈ 5 દિવસે કરે, કોઈ 7 દિવસે કરે, કોઈ 9 દિવસે કરે. લોટ નાખવો જોઈશે એમાં. હવે બેટર બની ગયું છે, થોડુંક આસું કરી નાખ્યું. વરસાદનો અવાજ આવતો છે, કેટલો વરસાદ પડે છે અત્યારે વધ્યો. હું બહાર ગઈ હતી તો આખી પલ્લીને અડધી પલ્લીને આવી છું એવું છે અત્યારે. અને કાલ છે ને વિડીયોનો એન્ડ કરવાનો બાકી રહી ગયો હતો ને, તો અત્યારે યાદ આવ્યું, વિડીયો જ્યારે અપલોડ કરવાનો થયો ને મૂકવાનો ત્યારે કે વિડીયોને એન્ડ તો કર્યો નથી આપણે. હાલો શરીરમાં બનાવી નાખીએ અને આ સાથે જ આજનો બ્લોગ આપણે પૂરો કરી દઈશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં.